નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hukam News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં છેલ્લા અઢી દાયકાથી લગ્ન માટે મધ્યસ્થી સેવા પૂરી પાડતી સંસ્થા હસનેન મેરેજ બ્યુરો સતત સમાજના દરેક વર્ગ માટે જીવનસાથી શોધવામાં સહાયરૂપ બની રહી છે. સંસ્થા દ્વારા આવનારા લોકો માટે પસંદગી મુજબ પ્રોફાઇલ શેર કરવાની સાથે માર્ગદર્શન પણ આપવામાં આવે છે. હાલ વડોદરાના રાવપુરા રોડ પર આવેલા ઉષા કિરણ બિલ્ડિંગના બીજા માળે બસો અગિયાર નંબરે આ મેરેજ બ્યુરો કાર્યરત છે. સંચાલક સૈયદ નસરુદ્દીને જણાવ્યું કે આવનારા ઈદે મિલાદ તહેવારના અવસરે વિશેષ પહેલ કરવામાં આવી છે. પાંચથી દસ તારીખ સુધી સતત પાંચ દિવસ સુધી કુંવારી, તલાકશુદા તથા વિધવા બહેનો માટે એન્ટ્રી ફી તદ્દન મફત રહેશે. વડોદરા ઉપરાંત અમદાવાદ, રાજકોટ, અમરેલી સહિતના શહેરોમાં પણ આ મેરેજ બ્યુરો પોતાની સેવાઓ આપી રહ્યું છે. વધુ માહિતી માટે ઈચ્છુક લોકો સંસ્થાના કચેરીમાં સીધી મુલાકાત લઈ શકે છે અથવા તો mobile number seven zero four one three six eight four double one પર સંપર્ક કરી શકે છે.
આપણે કઈ સંસ્થામાં કામ કરી રહ્યા છે?
જી, અમારું અમારી સંસ્થાનું નામ છે હસનેન મેરેજ બ્યુરો અને અમારું જે સંસ્થા છે એ ઓલ કાસ્ટ એન્ડ ઓલ કન્ટ્રીના નામથી પોપ્યુલર છે અને અમે લોકો પાછલા અઢાર વર્ષથી એક જ ફૂલ ટાઈમ આ સંસ્થાની અંદર કામકાજ કરી રહ્યા છે. અમારી ઓફિસનો સમય છે સવારે સાડા દસથી રાતના આઠ વાગ્યા સુધી અને દરરોજ અમારી ઓફિસ રેગ્યુલર ચાલુ રહે છે. ઇસ્લામિક તહેવાર હોય એ દિવસે અમારી રજા હોય, બાકી બારે માસ અમારી ઓફિસ રેગ્યુલર ચાલુ હોય, રવિવારે પણ ચાલુ હોય.
અત્યારે તમે સ્કીમ કરી છે ઈદે મિલાદુન નબીના, એના ઉપર તો તમે શું કહેવા માંગો છો? કેટલા જોડા ફ્રી રાખશો?
જી, અત્યારે ઈદે મિલાદના હિસાબમાં અમે લોકોએ જે અમારું તહેવાર છે એ તહેવારના હિસાબમાં દરેક મુસ્લિમ સમાજ હોય, હિન્દુ સમાજની બહેનો હોય, દરેક સમાજની બે દીકરીઓ હોય, જે લોકોના લગ્ન કરવા હોય એ લોકો અમારે ત્યાં ફોર્મ રજિસ્ટર મફતમાં કરાવી શકે છે અને પંદરસો રૂપિયા સભ્ય ફી હોય છે. એ સભ્ય ફી અમે અમારા મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નામથી અમે લોકોએ એ ફી માફ રાખી છે અને દરેક સમાજના આખા ગુજરાતમાં આ મેસેજને વહેલી તકે પહોંચાડજો, જો કે આ તમામ બહેનોને આ આનો લાભ મળી શકે અને આ મેસેજ રોકાતાના મહેરબાની કરીને. એનું કારણ કહું કે તમારા વતી કોકના લગ્ન થઈ જાય, કોકનું ઘર વસી જાય અને અમારા ત્યાંથી દરેક સદસ્ય માટે અમે લોકોએ ઉમરા પણ મફત રાખ્યું છે, હજનું પ્રોગ્રામ પણ મફત રાખેલું છે અને પચીસ લાખ રૂપિયાનું એક મકાન પણ મફત રાખેલ છે. દરેક સદસ્યને અમારા ત્યાંથી મળવાનું છે અને અમારે ત્યાં કોઈ લકી ડ્રો સિસ્ટમ નથી અને આમાં કોઈ ઝકાત, લીલ્લા કે ખૈરાતના પૈસામાંથી નથી. અમે એક સિસ્ટમ બનાવેલી છે, સિસ્ટમ દ્વારા દરેક સદસ્યને આ બેનિફિટ અને એનો લાભ મળશે જ મળશે.
આપણી ઓફિસ કઈ આવી છે?
અમારી ઓફિસ રાવપુરા રોડ ઉપર ઉષા કિરણ બિલ્ડિંગમાં સેકન્ડ ફ્લોર ઉપર બસો અગિયાર નંબરની ઓફિસ છે, હસનેન મેરેજ બ્યુરોના નામથી. અને વડોદરામાં ગમે તેને તમે પૂછશો તો એ અમારું સરનામું તમને બતાવી દેશે. Thank you.